ભાઈ કરી નાખજો.
પહોંચાડવા ભાઈને હો, 10 મિલિયન લગીને.
હા ભાઈ, જો
એનું 100 મિલિયન લગીન.
આપણે એને મિત્રો અહીં અંદર આવી ગયા છીએ ને બધા અહીંયા બેઠા છે. જુઓ, તમને બતાવું નહીં સારે. તો હેલો મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જશો. તમને એમ થતું હશે કે ભાઈ નંદનભાઈ આજે સ્કૂલ ડ્રેસ પહેરીને ઘરે કેમ છે? કારણ કે અત્યારે વાગ્યા છે ભાઈ 10 જેવું થયું છે અને આજે આપણે સ્કૂલે જવાનું છે 11 વાગે. તો આજે છે N.T. DrugsDay. તો એક આપણી સ્કૂલમાં ઇવેન્ટ છે અને ત્યાં ઇવેન્ટમાં આપણે આજે 11 વાગે જવાનું છે અને બહારથી મહેમાનો પણ આવશે અને બે ત્રણ જણા સ્પીચ પણ આપશે પર્યાવરણ વિશે, N.T. ડ્રગ્સ વિશે. એટલે ટૂંકમાં આ બધા ડ્રગ્સને જે બધી વસ્તુ હોય છે એના વિશે આપણે મોટિવેશન સ્પીચ જે કહીએ એ સ્પીચ પણ બે ત્રણ જણા આપશે. ને ભાઈ, હું પણ આજે પર્યાવરણ વિશે એક સ્પીચ આપવાનો છું, તો તમે બ્લોગમાં એન્ડ સુધી જોડાયા રહેજો. અને ભાઈ, પેલી વાત કે આપણે આજે ફોન સ્કૂલે લઈ જવાનો છે. આમ તો આપણે નથી લઈ જતા, કારણ કે સ્કૂલમાં તો તમને ખ્યાલ જ હોય, પરમિશન ન હોય તો. પણ આજે આપણે, એટલે મેં પરમિશન લીધી છે અને સ્કૂલે આપણે આજે ફોન લઈ જઈશું, કારણ કે શૂટિંગ માટે. તો સૌથી પહેલાં જઈ અને આપણે આ જે ફોન છે એ જમા કરાવી દઈશું. જ્યારે ઇવેન્ટ ચાલુ થશે ત્યારે આપણે ફોન ત્યાંથી લેશું અને પછી આપણે શૂટિંગ કરશું. પછી આપણે ફોન પાછો જમા કરાવી દઈશું. પછી આપણે જવાનો સમય થશે ત્યારે ફોન લઈને ઘરે આવતું રહેવાનું છે. ઓકે મિત્રો, તો તમે એન્ડ સુધી જોડાયેલા રહેજો ભાઈ, તમને બહુ મજા આવશે. ઓકે, તો ચાલો હવે સ્કૂલે જઈએ. 11 વાગે પહોંચવાનું છે, અત્યારે વાગ્યા છે 10, તો ત્યાં જઈને થોડીક આપણે તૈયારી પણ કરશું. ઓકે ભાઈ, સાયકલ બહાર કાઢી લીધી છે આપણે. અને ભાઈ, તમે ખાલી આ શેરીની હાલત જુઓ ભાઈ, બધી બાજુ ખોદકામ જ છે. અહીંયા પણ ભીનું છે, વહાં પણ ભીનું છે, અહીંયા પણ ભીનું છે. હાવ ખરાબ રસ્તો છે. ને આ જે ગલી છે ત્યાં પણ બધું ખરાબ જ છે. એટલે આપણે જવાના છીએ અહીંથી ઓલો જે ઝાડ દેખાય છે એની પાછળથી આપણે થોડાક ઓલી ફોર વ્હીલ બાજુ નીકળશું. ત્યાંથી આપણે ડાયરેક્ટ ખેતરવાળો રસ્તો છે ને, ખેતરમાંથી આપણે જવાનું છે, કારણ કે આ બધા રસ્તા તો હલાય એવું નથી. બધા જુઓ ત્યાંથી જ જાય છે. પેલા ભાઈ ત્યાંથી જ ગયા. અને અત્યારે જુઓ બધા માણસો છે ને વાહન આગળ જ પાર્ક કરે છે, અહીંયા કોઈ પાર્ક જ નથી કરતું, કારણ કે ભાઈ રસ્તા જેવા ખરાબ છે. એટલે ભાઈ આપણે ગાડીમાંથી જઈએ. ચાલો તો ભાઈ આપણે નીકળી ગયા છીએ. અને જુઓ ભાઈ, સામે છે ખેતર વિસ્તાર.
સામે જ આ જો બધું ખેતર વિસ્તાર છે. ને ભાઈ, આ છે એક નાનકડો એવો રસ્તો આપણે બનાવ્યો છે, કારણ કે જો આ રસ્તો ચોખ્ખો છે એકદમ છે ને, અહીંયા બધી પાછળ ને બધું વાડી વિસ્તાર જ છે. ફાઇનલી મિત્રો, આપણે સ્કૂલે ભાઈ પૂગી ગયા છીએ ને ભાઈ સામે જ છે અહીંયા પટેલ સ્કૂલ, અને અહીંયા બધા અત્યારે વિદ્યાર્થી મિત્રો આવી ગયા છે. તો અત્યારે ચાલો આપણે હવે અંદર જઈએ અને પહેલાં તો ભાઈ ફોન જમા કરાવી દઈશું, કારણ કે પરમિશન લઈને આપણે ફોન લીધો છે. એટલે આ સ્કૂલ છે, આઈટીઆઈ નથી, આઈટીઆઈમાં આપણે હાલતું, અહીંયા ન હાલે. સામે જ છે પટેલ સ્કૂલ અને ભાઈ અહીંયા બધા જો વિદ્યાર્થી ઊભા છે.
આ બધે ઊભા, લે લે લે.
જો આ બધા ઊભા છે.
જો આ ઓલા ભાઈ છોરો દેખાડશે.
કયો છોરો? એ એવું વસ્તુ નહીં, આમાં ખબર હે સ્ટ્રાઇક લાગી જાય. તો ભાઈ અત્યારે જો ઘણા બધા વિદ્યાર્થી. હેલો ગાઈસ કરી દો, હેલો ગાઈસ. આપણે એને મિત્રો અહીંયા અંદર આવી ગયા છીએ ને બધા અહીંયા બેઠા છે. જોવા તમને બતાવું નહીં સારે.
તમે નો આવ્યા.
વિદ્યાર્થી મિત્રો, ઉમળકાભેર આપણે મહેમાનોનું સ્વાગત કરેલું છે. હવે આખો કાર્યક્રમ બધા શાંતિથી માણીશું.
જીમીભાઈ ટ્રસ્ટી.
પ્રિન્સિપાલ શ્રી, પટેલ વિદ્યા મંદિર શાળાના પ્રિન્સિપાલ શ્રી રાઠોડિયા સાહેબ અને વિજય પટેલ કન્યા વિનય મંદિર શાળાના પ્રિન્સિપાલ શ્રી ભોટિયા સાહેબ, બંને સ્ટાફ પરિવાર અને વહાલી દીકરીઓ અને દીકરાઓ, શ્રી લેઉવા પટેલ કેળવણી મંડળ સંચાલિત.
મને લઈ જાય બ્લોગ.
ત્યાર પછી વિદ્યાર્થી આવે છે ભટ્ટ જીગર.
આ ત્રાહિમામ ગરમીની અંદર આ સંસ્થા જેના નેજા હેઠળ ચાલે છે એ શ્રી લેવા પટેલ કેળવણી મંડળ ટ્રસ્ટ, એમના બાળકો પટેલ કન્યા વિનય મંદિરની દીકરીઓ અને પટેલ વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓ, આ બાળકો એમની ઉપસ્થિતિની અંદર સરકારશ્રી દ્વારા આયોજિત પ્રવેશોત્સવનો આ કાર્યક્રમ. ઘણી વખત આપણને એવું લાગે કે આ બધું શું છે, આ ડેંડક આવ્યું ક્યાંથી? પણ ખરેખર ઊંડાણપૂર્વક આપણે વિચારીએ ત્યારે ખબર પડે કે જો આ કાર્યક્રમ ન હોત તો બે દીકરીઓએ જે સુંદર મજાનું વક્તવ્ય આપ્યું એ સાંભળવા ન મળત, અંશુલ આટલો કેપેબલ બાળક છે એ જાણવા ન મળત. માનનીય ટ્રસ્ટીશ્રી અને માનનીય મહાનુભાવો જે અત્રે ઉપસ્થિત ટ્રસ્ટીગણ તેમજ આ કાર્યક્રમને સુંદર સુચારુ રૂપે વ્યવસ્થિત રીતે ઓપ આપવા માટે જે કર્મચારી મિત્રોએ સહકાર આપેલો છે એ સૌ, અને સૌથી વિશેષ દીકરા અને દીકરીઓ કે જેમને કારણે શાંતિમય રીતે આ કાર્યક્રમ સંપન્ન થયો છે, તો આપ સર્વેનો હું હૃદયપૂર્વક આભાર લેવા પટેલ કેળવણી મંડળ ટ્રસ્ટ વતી આ સૌનો આભાર માનું છું. ફરીવાર પાછા 2025ના વર્ષની અંદર આવી જ રીતના શાળા પ્રવેશોત્સવની અંદર મળતા રહીશું, પણ ત્યાં સુધી સ્વચ્છતાના બારામાં, ડ્રગ્સના બારામાં અને પર્યાવરણના બારામાં નાના નાના સંકલ્પ લઈ અને આપણે સંકલ્પ સાકાર થાય એવું પરમ કૃપાળુ ઈશ્વરને આપણે પ્રાર્થના કરીશું. અસ્તુ, જય હિન્દ.
તો ફાઇનલી મિત્રો, આપણું ઇવેન્ટ પૂરું થઈ ગયું છે ને તમને અત્યારનો વ્યૂ બતાવું ભાઈ, બધા વયા ગયા છે.
અને અમે સહી હલા.
તો અમે અત્યારે અહીંયા બધા છીએ. આ બધું શું કહેવાય, બધું મૂકવા માટે.
મસ્તી.
हेलो गाइस, कैसे हो आप लोग?
એટલે આ બધું અત્યારે સંકલી લીધું છે અને ભાઈ હવે બેગ આપણું લઈ લીધું છે અને આપણે જઈએ છીએ. તો બાય બાય, આ બ્લોગ અહીંયા સુધી રહેશે ભાઈ. આ બ્લોગ તમને કેવો લાગ્યો ભાઈ, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને ભાઈ
લાઈક, સબસ્ક્રાઇબ અને ફોલો કરતા રહેજો. હા,
જો ભાઈ આપણા ભાઈએ કહી દીધું છે એટલે ભાઈ કરી નાખજો.
10 મિલિયન લગીન પહોંચાડો ભાઈને હો, 10 મિલિયન લગીને.
હા ભાઈ, જો 10 મિલિયન.
એનું 100 મિલિયન લગીન.